અગત્યના સમાચાર મળી રહ્યા છે છોટાઉદેપુરમાંથી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પર પૂર્વ વિપક્ષ નેતા સુખરામ રાઠવાના આકરા પ્રહાર. દેશના વડાપ્રધાને આપેલા વચનો પૂરા થયા નથી. બે કરોડ યુવાનોને રોજગારીની વાત હતી તે મળી નથી. કોંગ્રેસે વસાવેલ મોટી મિલકત ભાડે તથા વેચીને કર્મીઓને છૂટા કરી નવા ચક્રમાં લઈ સરકાર રીતે પગાર આપતા નથી, તેઓનું શોષણ થઈ રહ્યું છે. ગામડામાં લગ્ન થતા પિતાની મિલકત હોય ખેતર ગીરવે તથા ખેતર વેચી દેવું અને લગ્ન કરવું તેવી સ્થિતિ આ દેશના વડાપ્રધાને કરી છે, તેવું સુખરામ રાઠવા દ્વારા જણાવાયું હતું.
દેશના વડાપ્રધાન એમની વાકછટ્ટા, એમની કાર્યપદ્ધતિ, એમની બીજી અન્ય ટીમો જે રીતના કામ કરે છે તે જોતાં એવું ચોક્કસ કહે છે કે GUJARATમાં અમે છવ્વીસ બેઠકો જીતવાના. પણ લાંબા સમયથી આ દેશના વડાપ્રધાને જે વચનો આપેલા એ વચનો પૂરા થયા નથી. અને એ વચનોમાં ખાસ કરીને યુવાનોને રોજગારી બે કરોડ આપવાની વાત થઈ હતી. બે કરોડ યુવાનોને રોજગારી મળી નથી. ઉલટાનું કોંગ્રેસે વસાવેલી મિલકત આઈપીએસએલ હોય કે રેલવે હોય કે પછી આ પ્લેન હોય, એરોપ્લેન હોય, આ તમામ મોટી મોટી મિલકત છે એને ભાડે આપીને અથવા તો વેચીને ઉલટા એમાં જે કામ કરતા મજૂરી કામ કરતા કર્મચારીઓને છૂટા કરવાના અને નવા કર્મચારીઓ લેવાના અને એમાં સરકારી પક્ષની રીતે એને પગાર નહીં આપવાનો, એક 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 જાતનું શોષણ થઈ રહ્યું છે મોટી મોટી કંપનીને આપ્યા પછી. અને દેશી ભાષામાં કહું તો અમારા ગામડામાં લગ્ન થાય તો બાપની મિલકત હોય તો શું કરવું? ખેતર ગીરવે મૂકી દેવાનું અથવા ખેતર વેચી દેવાનું અને વેચીને લગ્ન કરે, એના જેવી સ્થિતિ આ દેશના વડાપ્રધાન આ દેશની કરી છે.
Rehan Patel, G T V news, Chhota Udepur.